Vadodara મહાનગરપાલિકા અને ટ્રાફિક શાખા દ્વારા સંયુક્તપણે દબાણ હટાવવાની કામગીરી કડક બજાર ખાતે કરવામાં આવી છે. શહેરના કડક બજાર ખાતે જે દબાણો છે ગેરકાયદેસરના, તેના કારણે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ છે. ટ્રાફિક વ્યવસ્થા સુચારુ થાય તે માટે ટ્રાફિક પોલીસ અને Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક સાથે આવ્યા છે અને તેઓ દ્વારા કડક બજાર ખાતેના આ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. આ ગેરકાયદેસર દબાણોમાં જે લટકણિયા લટકતા હોય એ સિવાય જે આગળ લારી ગલ્લા ઊભા રહેતા હોય, જે પણ અસ્થાયી પ્રકારના કેબિનો લગાવી દેવામાં આવ્યા છે, એ તમામ દૂર કરવાની જે કામગીરી છે તે દબાણ શાખાની ટીમ દ્વારા ટ્રાફિક પોલીસને સાથે રાખીને કરવામાં આવી છે. ટ્રાફિકને અડચણરૂપ તમામ જે રચનાઓ પણ હોય તેને પણ હટાવી દેવામાં આવ્યું છે, જેના થકી અહીંનો ટ્રાફિક યોગ્ય રીતે આગળ વધી શકે.
આપણે કડક બજારમાં જે ટ્રાફિકને નડતરરૂપ છે એ દબાણની શાખા જોડે, ટ્રાફિકની શાખા જોડે અને વોર્ડની ટીમ જોડે આ રસ્તો ક્લિયર કરવા માટે દબાણની કાર્યવાહી કરવામાં આવી છે.
દબાણ હટાવી તો દીધા છે, ત્યારે રસ્તો ખુલ્લો થઈ ગયો છે. ફરી દબાણ કરશે તો શું કાર્યવાહી કરશે?
અમે ફરી આ જ પ્રકારની કાર્યવાહી કરીશું.
જી, આપ શું માનો છો, દબાણકર્તાઓને કોઈ ખાસ મેસેજ આપવા માંગો છો?
દબાણકર્તાઓને એટલો જ મેસેજ આપવા માંગુ છું કે તમારે ધંધો કરવો છે તમે કરો, પણ રસ્તો ક્લિયર રાખો કે ટ્રાફિકને નડતરરૂપ ના થાય અને પ્રજાને આવવા જવામાં તકલીફ ના થાય.
આપનો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર 13, અતિશેષ ચૌધરી.